ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે પાંચમો પાઠ જોઈ ગયા, કવિતા અને તેનો અભ્યાસ, સ્વાધ્યાય. તો હવે આજે આપણે પુનરાવર્તનની શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો ગુજરાતીની ચોપડી કાઢો અને પુનરાવર્તન 1 કરો. પુનરાવર્તન 1. નીચે આપેલા શબ્દો કોષ્ટકમાંથી શોધી તેના પર ચોરસ કરો અને વાક્ય પ્રયોગ કરો. જો અહીંયા ગાડી તમને બધા શબ્દો આપ્યા છે, તે શબ્દ તમારે અહીંયા તમારી જાતે આમાં શોધવાના છે. મેડમ એક કરી બતાવે છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ ઉપર જે શબ્દો આપ્યા છે, સોહાગણ, તળિયા તોરણ, વિદ્યા અધિકારી, ખારીલા, પ્રાયશ્ચિત, મુસાફરી, ધોધમાર અને ગહેકડું, તો આ દરેક શબ્દો તમારે જાતે આમાંથી શોધીને એમાં અંડરલાઇન કરવાની છે આ રીતે, બરાબર? આ મેડમે એક કર્યું છે સોહાગણ. તો આ રીતે તમારે તમારી જાતે દરેક શબ્દ શોધીને તેમાં તમારે લાઈન કરવાની રહેશે. હવે જે વાક્ય, જે શબ્દ અહીંયા તમે શોધ્યા છે તેને આપણે વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો પહેલો શબ્દ છે સોહાગણ. સોહાગણ હંમેશા શેથામાં કંકુ ભરે છે. શું વાક્ય બનશે? સોહાગણ હંમેશા શેથામાં કંકુ ભરે છે. બીજું વાક્ય, દિવાળીમાં લોકો ઘરને તળિયા તોરણથી સજાવે છે, એટલે કે તોરણ બનાવીને સજાવે છે. દિવાળીમાં લોકો શું કરે છે? ઘરને તળિયા તોરણથી સજાવે છે. ત્રીજો છે વિદ્યા અધિકારી, એટલે કે મારે ભણી ગણીને વિદ્યા અધિકારી થવું છે. મારે ભણી ગણીને વિદ્યા અધિકારી થવું છે. ચોથો નંબર છે ખારીલા. ખારીલા માણસોનું પતન થાય છે. ખારીલા માણસોનું પતન થાય છે. પાંચમો નંબર છે પ્રાયશ્ચિત. માણસે જો કાંઈ પાપ કર્યું હોય તો તેનું પ્રાયશ્ચિત કરવું પડે છે. માણસે જો કોઈ પાપ કર્યું હોય તો તેનું પ્રાયશ્ચિત કરવું પડે છે. એના પછી છે મુસાફરી. વિદ્યાર્થીઓ દક્ષિણ ભારતની મુસાફરી કરીને પાછા આવી ગયા. વિદ્યાર્થીઓ દક્ષિણ ભારતની મુસાફરી કરીને પાછા આવી ગયા. સાતમો નંબર છે કાઠિયાવાડમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો. કાઠિયાવાડમાં ગઈકાલે ધોધમાર વરસાદ પડ્યો.
આઠમો નંબર, ચોમાસામાં મોર ગહેકે છે. ચોમાસામાં મોર ગહેકે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમે મેળામાં જઈ શું શું ખરીદશો? કોના માટે? મેળામાં જઈને અમે વિવિધ વસ્તુઓ ખરીદીશું. નાના ભાઈ માટે અને ભાણા માટે ફુગ્ગાઓ, વાંસળી, સિસોટી લઈશું. મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લઈશું. બેન માટે એના શણગાર માટેની જુદી જુદી વસ્તુઓ લઈશું. દાદા માટે લાકડી ને દાદી માટે ધાર્મિક પુસ્તિકા લઈશું. અમે ત્યાંથી બા માટે ઘરવખરીની વસ્તુઓ લઈશું. એટલે કે દરેક જણ માટે અલગ અલગ વસ્તુઓ લઈશું. બીજો પ્રશ્ન છે, સાથિયા ક્યારે ક્યારે પૂરવામાં આવે છે? તો સાથિયા પૂજા, ઉત્સવ કે વિવાહ જેવા શુભ પ્રસંગોએ સાથિયા પૂરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન, મહાદેવ તેના મિત્રોથી છૂટો કેમ પડી ગયો? મહાદેવ ગાયને મોલથી લચી પડેલા ખેતરમાં ચરતી જોઈ. મહાદેવે ગાયને મોલથી લચી પડેલા ખેતરમાં ચરતી જોઈ. એને થયું કે ગાય પાકને નુકસાન પહોંચાડશે. તેથી ગાયને હાંકી કાઢવા મહાદેવ તેના મિત્રોથી છૂટો પડી ગયો હતો. ચોથો પ્રશ્ન, બાપુએ વિમાનમાં મુસાફરી કરવાનો ઇનકાર શા માટે કર્યો? તો ગાંધીજી માનતા હતા કે જે વાહનમાં કરોડો ગરીબો મુસાફરી કરી નથી શકતા તેમાં પોતાનાથી બેસી શકાય નહીં. આથી બાપુએ વિમાનમાં મુસાફરી કરવાનો ઇનકાર કર્યો. પાંચમો પ્રશ્ન, ચોમાસામાં કયા કયા પક્ષી પ્રાણીઓનો અવાજો સંભળાવા મળે છે? તો ચોમાસામાં મોર ટહુકા કરે છે, દેડકો ડાઉ ડાઉ કરે છે અને તમરાઓનો ટીણો અવાજ સંભળાય છે. ત્રીજો પ્રશ્ન, તમારી શાળામાં લખાયેલા 5 ભીંતસૂત્રોની યાદી કરો. એટલે કે આપણી શાળાઓમાં જે સુવિચારો લખેલા હોય તેવા 5 વાક્ય આપણે લખવાના છે. તો અહીંયા હું તમને અમુક 5 વાક્ય કહું છું. પહેલું છે, વિદ્યાનું ફળ ઉત્તમ ચારિત્ર અને સદાચાર છે. બીજું છે, શાળા અમારી તીર્થભૂમિ છે જ્યાં જ્ઞાનગંગા વહે છે. ત્રીજું છે, વિચાર કરવાની કળા એટલે કેળવણી. વિચાર કરવાની કળા એટલે કેળવણી. ચોથો પ્રશ્ન છે, પુસ્તકો જાગ્રત દેવતાઓ છે, તેમને સેવીને તરત વરદાન મેળવો. પાંચમો, સ્વાસ્થ્ય અને સ્વયં એ ચારિત્ર્યના બે ફેફસાં છે. પ્રશ્ન 4, નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકીને ફકરો ફરીથી લખો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ જે ફકરો આપ્યો છે એમાં વિરામચિહ્નોનો ઉપયોગ કરીને તમારે આ ફકરો સારા અને સુંદર અક્ષરે ફરીથી લખવાનો છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આ લેસન જાતે કરવું. નીચેના શબ્દોમાં સમાનાર્થી શબ્દ લખો. જો અહીંયા તમને સમાનાર્થી શબ્દ રળિયામણું એટલે કે સુંદર, મનોહર, ખારીલા એટલે ડંખીલા, ઈર્ષાળુ. ખારીલા એટલે ડંખીલા, ઈર્ષાળુ, જે ઈર્ષા કરે તે. ત્રીજો નંબર છે પ્રાયશ્ચિત, તપ, પછતાવો. ચોથું છે રાન એટલે કે જંગલ અને વન. પાંચમું છે કેળવણી, તો ભણતર અને શિક્ષણ. કેળવણીનો સમાનાર્થી બીજા બે શબ્દ કયા છે? તો ભણતર અને શિક્ષણ. સૂચના મુજબ કરો. ર વર્ણથી શરૂ થતા 10 શબ્દ લખો. એટલે કે રથી શરૂ થતા 10 શબ્દ લખવાના છે. દાખલા તરીકે મેડમ અહીંયા બોલે છે રેખા, રસોડું, રસોઈ, રોટલી, રાયતું, રસ, રસવાટ, રંગીન, રમૂજી અને રમતિયાળ. હવે આ શબ્દનો વાક્યમાં પ્રયોગ કરો. હવે ઉપર જે શબ્દ આપ્યા છે એ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીએ. આ રેખા છે. રેખા રસોડામાં છે. તે રસોઈ કરે છે. તે રોટલી વણે છે. તે રાયતું સરસ બનાવે છે. રેખા રસથી કામ કરે છે. તે ક્યારેય રઘવાટ કરતી નથી. સ્વભાવે તે રંગીન છે. તે ખૂબ જ રમૂજી પણ છે. જો કે મોટી હોવા છતાં થોડી રમતિયાળ છે. આપણે જે ર પરથી શબ્દ બનાવ્યા તેનો આપણે વાક્યમાં પરિવર્તન કર્યું. ત્રીજો નંબર છે, આ વાક્યોમાં સંજ્ઞા નીચે લીટી દોરો. હવે જે આપણે જે આ શબ્દો ઉપયોગ કર્યા તેની નીચે આપણે લીટી દોરવાની છે. તો દાખલા તરીકે રેખા, રસોડા, રસોઈ, રોટલી, રાયતું, રસ, રઘવાટ, રંગીન, રમૂજી અને રમતિયાળ. આ શબ્દની નીચે તમારે લીટી દોરવાની છે. ચોથો પ્રશ્ન છે, સંજ્ઞાના અર્થમાં વધારો કરે એવા શબ્દો આ વાક્યમાં ઉમેરો. જો હવે આપણે જે વાક્ય પરિવર્તન કર્યું છે તેમાં થોડા બીજા શબ્દો ઉમેરીને આપણે સરસ રીતે આ ફકરો લખી શકીએ છીએ.
મેડમ બોલે છે, રેખા હોશિયાર છે. તેનું નાનું રસોડું સુંદર અને સ્વચ્છ છે. તે સરસ અને સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. તે ગરમ ફૂલાવેલી રોટલી સૌને પીરસે છે. તેણે બનાવેલું ગળચટ્ટિયું રાયતું સૌને ભાવે છે. તે થાક્યા વિના રસથી કામ કરે છે. તે ક્યારેય મનથી રઘવાટ કરતી નથી. તેનો હસમુખો સ્વભાવ ખૂબ જ રંગીન અને રમૂજી છે. જો કે મોટી હોવા છતાં તે ચંચળ અને રમતિયાળ છે. બરાબર? આ રીતે સરસ બીજા શબ્દોનો ઉપયોગ કરીને સારા અને સુંદર અક્ષરે તમે એ ફકરો લખી શકો છો. પ્રશ્ન 7, નીચે આપેલી કાવ્ય પંક્તિઓમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે. આ શબ્દોને યોગ્ય રીતે ગોઠવીને સાચી કાવ્ય પંક્તિ લખો. પહેલું છે, જીરે ચોક મોટી ડે પુરાવીએ. તો કયું લખાશે? મોટી ડે ચોક પુરાવીએ જીરે. શું આવશે? મોટી ડે, આ પહેલું આવશે. ચોક પુરાવીએ જીરે, એ ચોથા નંબર પર. આ રીતે તમે આડા અવળા જે શબ્દ છે તેને સરખી રીતે ગોઠવીને લખી શકો છો. બીજું છે, હરી હાથીયો ઘેર મલકતો આવે. તો ઘેરે મલકતો આવે હરી હાથીયો. ઘરે ઘેર મલકતો આવે હરી હાથીયો. ત્રીજો નંબર છે, આપણે કાલ સુધી મકાનમાં રહેતા હતા ને કાલની વાછતો રહેશે. કાલથી વાછતો રહેશે. તો શું આવશે? કાલ સુધી રહેતા હતા આપણે ને કાલથી તો વાછતો રહેશે મકાનમાં. ચોથો નંબર, ક્યાંક ચોમાસું રાનમાં ગાજે છે. તો ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. શું આવે? ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આડા અવળા જે શબ્દો છે તેને સરખી રીતે ગોઠવીને સરસ અને સુંદર રીતે કાવ્ય પંક્તિ પૂર્ણ કરવી. અહીંયા આપણું આ પુનરાવર્તન પૂર્ણ થાય છે. તો આ આપણે આગલા વિડીયોમાં નવા પાઠ સાથે મળીશું.